ધ્રાંગધ્રાના મેથાણમાં બનાસકાંઠાના દંપતીનું 1 કરોડનું કૌભાંડ. સાબરકાંઠામાં બીઝેડ ગ્રુપના 6000 કરોડના ફુલેકા બાદ પ્રસિદ્ધિ નિર્માણ કોઓપરેટિવ કંપનીમાં માત્ર મહિલાઓને જ દર વર્ષે 12-12 હજારનું 6 વર્ષ સુધી રોકાણ કરાવી 98,000 આપવાની લાલચ આપી હાથ અદ્ધર કર્યા. છ ગામની 100 જેટલી મહિલાઓની મહામૂડી ફસાઈ. સુરેન્દ્રનગર અને બનાસકાંઠા જિલ્લામાં કંપનીની ઓફિસમાં તાળા મારી દંપતી ભૂગર્ભમાં. એજન્ટોએ કંપનીના વહીવટ કરતા સીઈઓ અને ચેરમેન સામે ગત જૂન મહિનામાં ધ્રાંગધ્રા પોલીસ મથકે છેતરપિંડી અંગે અરજી આપી હતી, પણ કોઈ પગલાં ભર્યા નહીં. ધ્રાંગધ્રા તાલુકાના એકમાત્ર મેથાણ ગામમાંથી બનાસકાંઠાના દંપતીએ પ્રસિદ્ધિ નિર્માણ કોઓપરેટિવમાં સારું વળતરના નામે અંદાજે રૂપિયા 1 કરોડથી વધુનું રોકાણ કરાવી છેતરપિંડી આચરી ભૂગર્ભમાં ઉતરી જતા ચકચાર મચી ગઈ છે. સુરેન્દ્રનગર અને બનાસકાંઠા જિલ્લામાં કંપનીની ઓફિસમાં તાળા મારી દંપતી ભૂગર્ભમાં ઉતરી ગયા છે. એજન્ટોએ કંપનીના વહીવટકર્તા સીઈઓ અને ચેરમેન સામે ગત જૂન મહિનામાં ધ્રાંગધ્રા પોલીસ મથકે છેતરપિંડી અંગે અરજી આપી હતી, પણ કોઈ પગલાં નહીં ભરતા રોકાણકારોમાં રોષ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં કરોડો રૂપિયાનું બીઝેડ ગ્રુપ દ્વારા કૌભાંડ બહાર આવ્યું છે અને તેમાં અંદાજે રૂપિયા 6000 કરોડ રૂપિયાની છેતરપિંડી આચરી ભાજપનો કાર્યકર નાસી છૂટ્યો છે. ત્યારે આવું જ વધુ એક ચકચારી કૌભાંડ બનાસકાંઠા, મહેસાણા અને સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સામે આવ્યું છે, જેમાં ધ્રાંગધ્રા તાલુકાના મેથાણ ગામે રહેતી મહિલાઓ અને વૃદ્ધોને ગામમાં જ રહેતી ત્રણ મહિલા એજન્ટો ઇન્દુબેન, સુશીલાબેન અને સવિતાબેને પાલનપુર ખાતે હેડ ઓફિસ અને ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં પણ તેની બ્રાન્ચ ધરાવતી પ્રસિદ્ધિ નિર્માણ Multistate Group Housing Cooperative Society Limited પ્રસિદ્ધ નિર્માણ ગ્રુપની કંપનીમાં માસિક રોકાણ કરવાની વાત કરી હતી અને અલગ અલગ રકમ દર મહિને જમા કરાવવાનું જણાવ્યું હતું. તેમજ 6 વર્ષની મુદત સુધી રૂપિયા જમા કરાવ્યા બાદ વ્યાજ સાથે વધુ રકમ તેમજ લોન, મકાન સહિતની ચીજવસ્તુઓ કંપની દ્વારા આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી હતી. આથી મહિલા એજન્ટોના વિશ્વાસમાં આવી મેથાણ ગામની અંદાજે 90થી વધુ મહિલાઓએ પોતાની બચતના તેમજ પરચુરણ કામ દ્વારા એકત્ર કરેલ આવક અંદાજે 6-7 વર્ષ પહેલા એજન્ટ મારફતે કંપનીમાં જમા કરાવવાનું શરૂ કર્યું હતું. જેમાં ગામની અમુક મહિલાઓ દર મહિને 500 તેમજ અમુક મહિલાઓ દર મહિને 1000 રૂપિયા જમા કરાવતી હતી, જેની એજન્ટો દ્વારા દર મહિને જમા કરાવ્યાની પહોંચ પણ રોકાણકારોને આપવામાં આવતી હતી. આમ ગામની મહિલાઓએ રૂપિયા 500 લેખે 6 વર્ષ માટે રૂપિયા 36,000 પ્રતિ મહિલા દીઠ અને રૂપિયા 1000 લેખે રૂપિયા 6 વર્ષ લેખે 6 વર્ષના રૂપિયા 72,000 પ્રતિ મહિલા દીઠ પ્રસિદ્ધિ નિર્માણ કંપનીમાં જમા કરાવતા હતા. જ્યારે મહિલા એજન્ટો દ્વારા રકમ જમા કરાવનાર મહિલાઓને 6 વર્ષની મુદત પૂર્ણ થયા બાદ રૂપિયા 36,000ના રૂપિયા 49,500 અને રૂપિયા 72,000ના રૂપિયા 98,500 પરત આપવામાં આવશે તેમ જણાવાયું હતું. આથી 6 વર્ષની મુદત પૂર્ણ થયા બાદ મેથાણ ગામની મહિલા રોકાણકારોએ એજન્ટ પાસે નક્કી થયા મુજબ ભરેલી રકમ વ્યાજ સાથે પરત માંગતા છેલ્લા 6-7 મહિનાથી મહિલા એજન્ટો બહાના બતાવી ગલ્લા તલ્લા કરતા હતા અને કંપની દ્વારા રકમ ચૂકવી દેવામાં આવશે તેવી અવારનવાર ખાતરી આપવામાં આવતી હતી.
જ્યારે અનેક વખત ભોગ બનનાર મહિલાઓએ એજન્ટો પાસે ઉઘરાણી કરવા છતાં કોઈ જ ઉકેલ ન આવતા મહિલાઓએ ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં આવેલી કંપનીની બ્રાન્ચ ઓફિસનો સંપર્ક કરતા ત્યાં ઓફિસને તાળા મારી, બોર્ડ ઉતારી જવાબદાર સ્થાનિક અધિકારીઓ રફુચક્કર થઈ ચૂક્યા હતા. ત્યારબાદ મહિલાઓએ ગામમાં રહેતી મહિલા એજન્ટનો સંપર્ક કરતા તેઓએ આ મામલે ધ્રાંગધ્રા તાલુકા પોલીસ મથકે કંપનીના ડિરેક્ટરો અને મુખ્ય સંચાલકો સામે છેતરપિંડી અંગે લેખિત અરજી કરી હોવાનું જણાવી પોતાની જવાબદારીથી હાથ ઊંચા કરી લીધા હતા. આમ ધ્રાંગધ્રા તાલુકાના એક જ ગામમાં હાલ વધુ એક કંપની દ્વારા કરોડોનું કૌભાંડ બહાર આવ્યું છે, ત્યારે જિલ્લામાં અન્ય ગામોમાં પણ આ અંગે તપાસ કરવામાં આવે તો છેતરપિંડીનો આંક કરોડોને પાર પહોંચે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જ્યારે ભોગ બનનાર મહિલાઓ અને રોકાણકારોમાં કંપની સહિત એજન્ટો સામે રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક છેતરપિંડી આચરનાર કંપનીના જવાબદાર અને દોષિત અધિકારીઓ અને કર્મચારીઓને ઝડપી પાડી કડક કાર્યવાહી કરવામાં આવે અને રોકાણ કરેલી રકમ પરત આપવામાં આવે તેવી મહિલાઓએ માંગ કરી છે. કંપનીએ મહિલાઓને સૌથી વધુ ટાર્ગેટ બનાવી. પ્રસિદ્ધિ નિર્માણ કંપની દ્વારા મહિલા એજન્ટો મારફતે અલગ અલગ ગામોમાં સૌથી વધુ માત્ર મહિલાઓને ભોળવી, લાલચ આપી રોકાણ કરાવી છેતરપિંડી આચરી હોવાનું બહાર આવ્યું છે અને ધ્રાંગધ્રાના મેથાણ ગામમાં અંદાજે 90થી વધુ મહિલાઓને ફસાવવાના ઈરાદે રોકાણ કરાવી છેતરપિંડી આચરી હતી. એકલા મેથાણમાંથી જ 1 કરોડની છેતરપિંડી. હાલ માત્ર મેથાણ ગામમાંથી જ 90થી વધુ મહિલાઓની કંપનીમાં રોકાણ કરાવી અંદાજે રૂપિયા 1 કરોડથી વધુ છેતરપિંડી કૌભાંડ બહાર આવ્યું છે. જ્યારે જિલ્લાના અન્ય ગામોમાં પણ તપાસ કરવામાં આવે તો છેતરપિંડીની રકમ કરોડોને પાર પહોંચવાની શક્યતાઓ સેવાઈ રહી છે. પુરાવા ન બચે તે માટે એજન્ટોએ પહોંચ પણ પાછી મેળવી લીધી. મેથાણ ગામની મહિલાઓ દર મહિને રૂપિયા 500 અથવા રૂપિયા 1000 કંપનીમાં જમા કરાવતી હતી, જે બદલ તેમને પહોંચ પણ આપવામાં આવતી હતી. પરંતુ કંપની દ્વારા કોઈપણ જાતના આધાર પુરાવા ન બચે તે માટે એજન્ટો દ્વારા રોકાણકારો પાસેથી ભરેલ રકમની તમામ પહોંચો પણ પોતાની પાસે મેળવી લીધી હતી. પોલીસે 6 મહિના સુધી કાર્યવાહી કરી જ નહીં. મહિલાઓની કંપનીમાં રોકાણ કરાવનાર મહિલા એજન્ટો પાસે વારંવાર કડક ઉઘરાણી કરવામાં આવતા એજન્ટો દ્વારા પ્રસિદ્ધિ નિર્માણ ગ્રુપના વહીવટકર્તા રમણભાઈ કરશનભાઈ નાય અને સીઈઓ તેજલબેન રમણભાઈ નાય, બંને રહેવાસી બનાસકાંઠા, તેમજ અન્ય વહીવટ કરનાર મોતીસંગ માનસંગ દરબાર, ચેરમેન, રહેવાસી મહેસાણા સામે ગત તારીખ 19 જૂન 2024ના રોજ ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે લેખિત અરજી કરી હતી, પરંતુ તેની પણ તપાસ ન કરી ગંભીરતા દાખવી નહોતી. TV 18 news, Dhrangadhra.